વલસાડ જિલ્લાના કપરાડા પોલીસે અલગ અલગ ગામોમાંથી ૪ બાઇકની ચોરી કરનાર બાઇક ચોર અને ચોરીની બાઇક રાખનાર નાસિકના બે આરોપીઓની ધરપકડ કરી. કપરાડા પોલીસની ટીમે બાઇક ચોરીના ગુનામાં સંડોવાયેલ નાસિક વિસ્તારના આરોપી સહિત ચોરીની બાઇકો રિસીવ કરનારા આરોપી મળી બે ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલી ૪ બાઇક રિકવર કરી લેતા બાઇક ચોરીના ૪ ગુનાઓનો ભેદ ઉકેલાઈ ગયો છે. કપરાડા તાલુકામાં બાઇક ચોરોએ અલગ અલગ ગામોમાંથી કુલ ૪ બાઇકોની ચોરી કરી હતી. બાઇક ચોરીની ઘટનાને પગલે કપરાડા પોલીસે બાઇક ચોરી થઈ હતી તે વિસ્તારમાં ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન સીસીટીવી કેમેરા ચેક કરવા ઉપરાંત ખાનગી બાતમીદારો સક્રિય કર્યા હતા. આ દરમિયાન કપરાડાના વીરક્ષેત્ર ગામ પાસે બે બાઇક પર સવાર અજાણ્યા ઈસમોની હિલચાલ શંકાસ્પદ લાગતા પોલીસે બંને બાઇક ચાલકોને બાઇક અટકાવવાની ફરજ પાડી હતી. આ દરમિયાન કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ આરોપી બાઇક મૂકીને ફરાર થઈ ગયો હતો. પોલીસે દૂષણ રઘુનાથ પાડવી રહે રડતોડી ગામ નાસિકની કડકાઈથી પૂછપરછ કરતા આરોપીએ કપરાડા પોલીસ મથકના હદ વિસ્તારમાંથી 3 અને નાનાપોંઢા પોલીસ મથકના હદમાંથી એક મળી કુલ ૪ બાઇકની કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ આરોપી સાથે મળીને ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે વધુ તપાસ કરતા આરોપીએ ચોરેલી બાઇક જગદીશ શંકરભાઈ ગેલે રહે ઘોઘાપાડા ગામ ડિડોરી નાસિકને તેની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ આરોપીને આપી હોવાની કબૂલાત કરી હતી. કપરાડા પોલીસ મથકના પીઆઈ SL Vasava અને પીએસઆઈ LS Patel સહિતની કપરાડા પોલીસની ટીમે ચોરીની ચારેય બાઇક રિકવર કરી લેતા કપરાડા તાલુકામાં બાઇક ચોરીના 4 ગુનાઓનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસે આરોપીઓ પાસેથી bike number GJ 15 BF 3395, bike number GJ 15 BF 9325, bike number GJ 15 DS 3529 અને bike number GJ 15 BG 3573 મળી કુલ રૂપિયા 1,10,000નો મુદ્દામાલ કબજે લીધો છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.